ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જુઓ છો એમ તમારી ફાઇનલ રિવાઇઝ આન્સર કી, C C E ની ફાઇનલ રિવાઇઝ આન્સર કી આજે મિત્રો એટલે કે ત્રણ તારીખે આઠ વાગે મુકાવાની હતી, પણ સાત અને પિસ્તાલીસ મિનિટે, સાત વાગ્યા ને પિસ્તાલીસ મિનિટે તમારી final revise answer key website પર મુકાઈ ગઈ છે. જો મિત્રો તમારે ફાઇનલ આન્સર કી જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે અને લિંકની અંદર જોઈને તમે જઈ જોઈ શકો છો. હવે કઈ રીતે જોવું એ હમણાં તમને બતાવું છું. પહેલા આપણે અધરવાઇઝ વાત કરી લઈએ, બરાબર? જો આજે છે એ હસમુખ પટેલ સર છે, એમનો આખો પરિપત્ર છે. એની અંદર જુઓ તો ગ્રુપ એ અને ગ્રુપ બી છે, એની રિવાઇઝ ફાઇનલ આન્સર કી એક ચાર બે હજાર ચોવીસ થી વીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે જ્યારે તમારી ટેસ્ટ લેવાની હતી એની ફાઇનલ આન્સર કી તમને ત્રીસ સાત બે હજાર ચોવીસ ના રોજ આપી હતી. રિવાઇઝ આન્સર કી જે છે એ અત્યારે આપણને આપેલી છે. અત્યારે રિવાઇઝ ફાઇનલ આન્સર કી આપી, તો રિવાઇઝ ફાઇનલ આન્સર કી ની અંદર ધ્યાન આપો, નવ, બરાબર, ત્રણ નવ, ક્યારે? તો કે ત્રણ નવ બે હજાર ચોવીસ થી દસ નવ બે હજાર ચોવીસ ના, એટલે અત્યારે આઠ વાગ્યાથી આ દસ નવ બે હજાર ચોવીસ ના રાત્રિના બાર વાગ્યા સુધી આ રિવાઇઝ આન્સર કી તમે ડાઉનલોડ કરી શકશો. જે વિદ્યાર્થી લોકો છે એને કઈ ફેરફાર થવા યોગ્ય હતા એ હવે જોઈ લો, ફેરફાર આની અંદર થઈને આવી ગયા છે. બીજું મિત્રો કે આજે પ્રિલિમ એક્ઝામ તમારી હતી, જતી રહી. હવે ગ્રુપ એ અને ગ્રુપ બી એની અંદર મિત્રો જે પહેલા અપડેટ આવી હતી કે જેની મેન્સ છે, એટલે કે લેખિત છે, લેખિત બરાબર લખવાનું આવે છે આમાં. આ જે લેખિત પરીક્ષા જે છે એ તમારી દસ થી પંદર દિવસની અંદર લઈ લેશે, તો આની હજી અપડેટ નથી, પણ આ ધ્યાને લેવું જરૂરી છે. હવે જોઈ લો મિત્રો કઈ રીતે તમારે આજે તમારી રિવાઇઝ આન્સર કી છે એ તમારે ડાઉનલોડ કરવી. જો કે તમને ખબર જ હશે, તમે સૌથી પહેલા તો કે સૌથી પહેલા તમારી પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરી હશે, પછી ફાઇનલ જે આવી, બરાબર, આ ફાઇનલ ત્રીસ સાત બે હજાર ચોવીસ ના રોજ આવી, એ પણ તમે તમારી આન્સર કી ડાઉનલોડ કરી હશે. એમ છતાં જોઈ લો, સૌથી પહેલા અહીંયા જે લિંક આપેલી છે આ લિંક પર તમારે જવાનું છે. આ લિંક પર તમે જશો એટલે આ લિંક જે છે એની ઉપર આવું પેજ કંઈક ખુલશે. જુઓ, આની અંદર આવું પેજ ખુલશે. આ પેજ જે છે એની અંદર તમારે શું કરવાનું છે તો કે આ login to view revise final answer key છે એની અંદર તમારે જવાનું છે. એની અંદર જઈશો, જુઓ આપણે તમને અહીંયા ટીક કરીને આપ્યું છે, એની અંદર આ રીતનું કંઈક ખુલી જશે આખું તમારું આ પેજ, બરાબર? આવું પેજ ખુલશે. એની અંદર જુઓ શું નાખવાનું છે, કન્ફર્મેશન નંબર નાખવાનો છે, ડેટ ઓફ બર્થ એટલે કે તમારો જન્મ તારીખ નાખવાની છે અને આઠ અંકમાં આવશે. કેટલા? આઠ અંકની અંદર આવશે તમારી જન્મ તારીખ. પછી તમારે કેપ્ચા નાખવાનો છે. જે કઈ કેપ્ચા છે એ બીજી એબીસીડી અને અંકમાં કેપ્ચા છે. શેમાં છે? બીજી એબીસીડી, બીજી એ બી એ બી સી ડી આવી રીતે અને અંક, બરાબર? અંક એક બે ત્રણ. આમાં પેલી એબીસીડી એબીસીડી આવી રીતે છે નહીં, ખાસ ધ્યાન આપજો, નહીતર આની અંદર ફરીવાર નાખવાનું આવશે. આ મિત્રો તમે નાખશો અને લોગિન આપશો એટલે જુઓ આ રીતનું કંઈક આખું પેજ ખુલી જશે. આ પેજની અંદર જુઓ તમને આખી તમારી ડિટેલ આપેલી છે, કન્ફર્મેશન નંબર આપેલો છે, રોલ નંબર આપેલો છે, તમારું નામ, તમારો વિષય કે કયા વિષય પર તમે એક્ઝામ આપી છે, પછી ટેસ્ટની તારીખ પણ આપેલી છે અને તમારી શિફ્ટ કઈ હતી એ પણ આપેલું છે. આની અંદર મિત્રો તમે ઓકે આપશો, બરાબર? અહીંયા જુઓ ત્રણ ટપકા દેખાય છે, જે ત્રણ લીટા, ટપકાની પણ ત્રણ લીટા ઉપર દેખાય આવે છે આવી રીતે ત્રણ લીટા, ત્યાં પણ આપણે તમને દર્શાવેલું છે. તો એ લીટા ઉપર તમે ક્લિક કરશો એટલે કંઈક આવું તમને જોવા મળશે. આની અંદર મિત્રો તમારે જોવાનું છે રિવાઇઝ ફાઇનલ આન્સર કી, નીચેના સ્ટેપમાં જશો એટલે રિવાઇઝ ફાઇનલ આન્સર કીમાં જશો. એની અંદર જુઓ નીચે જુઓ આપણે જે ગોળ કુંડાળું કર્યું ત્યાં ક્લિક here લખેલું છે. આ ક્લિક here ની અંદર તમે જશો એટલે તમારી ફાઇનલ આન્સર કી ખુલી જશે. અને મિત્રો આ ફાઇનલ આન્સર કી જે છે એને પ્રિન્ટ કરવા માટે ઉપર જુઓ આપણે કુંડાળું કર્યું ત્યાં પ્રિન્ટ લખીને આપેલું છે, એનાથી પ્રિન્ટ કાઢી લેજો. અને હવે પછી મિત્રો તમારું શું આવશે? રિઝલ્ટ આવશે. અને સાત ગણા સાત ગણા ઉમેદવારોનું રિઝલ્ટ જે છે રિઝલ્ટ એ બહાર પાડી દેવામાં આવશે. આ અપડેટ તમે જોઈ હશે, આપણે અગાઉના લેક્ચરમાં અપડેટ તમને આપી હતી. તો આ હતી મિત્રો CCE ભરતીની અપડેટ. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ, કઈ બીજી અપડેટ હશે એના સાથે મળીશું.